कॉटन से हम यान बनाते हैं,
कॉटन से धागा बनता है।
धागा बनता है।
अच्छा, ચલો આવવા દો ભાઈ રવિભાઈ. ચાલો મિત્રો, આપણને ભાઈ ગૌતમભાઈએ કીધું કે ભાઈ કોટન મશીન દોરો બને છે ભાઈ. મને તો ખબર છે, પણ હું હવે આગળ લઈ જાઉં છું તમને પ્લાનની અંદર. શું કે ભાઈ તમે? તો વાંધો નહીં. અહીંથી ભાઈ કપાસનું બધું ચાલુ થાય. આ મશીનથી પ્રોસેસ ચાલુ થાય ભાઈ દોરાની. જોઈ શકો છો તમે મિત્રો, આવું કંઈક અમારા કંપનીની અંદર દોરાનું કામ ચાલે છે ભાઈ. આમાં આવા પટ્ટા બને છે. અવાજ બહુ મિત્રો છે એટલે અવાજ સંભળાશે નહીં તમને. આજે આ મશીનમાં પાછો લોટ તોડી નાખ્યો છે અમારા ગૌતમભાઈ. જય સ્વામિનારાયણ.
વ્યવસ્થિત ઉતારો.
નથી આવતું. જો મિત્રો, અમારા ચતુરભાઈને હાથ ભાંગી ગયો હે ભાઈ.
એટલે નથી લેવું ભાઈ.
રોજડું કે શું ખૂટીયો આડો પડ્યો ભાઈ, અમારે ખૂટીયો આડો પડ્યો, ગામમાં ગયા હતા અને ફ્રેક્ચર થઈ ગયું છે ભાઈને.
કઈ નહીં, એવું નથી ઉતારવું ભાઈ. એટલે દુઃખ થાય.
સૈબિયામાંથી પાટો બંધાવીને આવ્યા છે અમારા ભાઈ. એ કે કાંઈ વાંધો નથી, એટલે વાંધો નહીં. અને ઘણા ભાઈ તમે શું કહેતા હતા ભાઈ?
ધોકો ઠોક્યો એને ગામમાં મોટા ખૂટીએ.
એટલે ઘણા ભાઈ કે એમના ભાઈએ કે કોઈ કે ધોકો માર્યો એમ. અને દરિયાની કંઈક વાત કરતા ઘણા ભાઈ તમે?
દરિયો હાંકડો થઈ ગયો.
દરિયો હાંકડો થઈ ગયો, માછલા બધા ગામમાં વી આવ્યા,
હા, માછલા બધા ગામમાં
દરિયામાં આગ લાગી.
દરિયામાં આગ લાગી,
ભાઈ ઘનશ્યામભાઈ અમારે કે દરિયામાં આગ લાગી ને માછલા બધા બહાર વી આવ્યા.
દરિયામાં લાગી આગ ને માછલા બધા બહાર આવ્યા, દરિયો બધો પૂરી ગયો.
હા, દરિયો બુરાઈ ગયો ભાઈ,
પાણી વગરનો દરિયો થઈ ગયો.
પાણી વગરનો દરિયો થઈ ગયો એમ કે અમારે ઘણા ભાઈ.